જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું બને છે?
લાડવા અને અડદની દાળ.
હા.
ભાવતા હોય કોમેન્ટ કરજો. અને ગરમ પાણીમાં લોટ બાંધવાનો, કઠણ ભાખરીનો લોટ હોય આમાં.
હા, બરોબર. હા.
અને પછી આ રીતે તળવીને ભાખરી વણીને એટલે કડકડિયા થઈ જાય ને
મિક્સચર કરી દેવાનું પછી.
મિક્સરમાં પછી પીસી નાખવાનું, એટલે સરસ થાય. જો આ રીતે ભૂકો કરવાનો, પછી મિક્સરમાં ભૂકો કરશું.
હા હા હા, મિક્સરમાં ભૂકો આ એટલો કર્યો છે, એટલો બાકી છે.
આ પછી મિક્સરમાં,
એટલે આવો આવો ઝીણો કરી દઈએ ને તો પછી ચાળી નહીં તો હાલે. આટલો ઝીણું ઝીણું કરીને મિક્સર કરવી ને તો.
એટલે મિક્સરમાં જલ્દી થઈ જાય, ભૂકો કરેલો હોય ને આવો. એટલે સરસ મજાના લાડવાની રેસીપી.
હા, બનશે પછી બતાવશું પાછા.
હવે પાક લેવું તે બતાવીશું.
હા,
ઉપર
પાક આવી ગયો છે ગોળનો.
હા, ગોળ ઉપર આવી જાય ને એટલે પાક આવી ગયો કહેવાય. અને સુરમું તૈયાર થઈ ગયો છે. પેલા સુરમું કહેતા, છૂટું સુરમું,
બદામ એ તૈયાર કરી દીધા છે. હા.
છૂટું સુરમું બહુ કરતા. જો સરસ મજાનો પાક આવી ગયો છે. ગોળ ઉપર આવી જાય ને, સિક્કીનું એવું કરીએ ને, તલની સિક્કી, માંડવીની, તો થોડોક વધારે આવવા દેવાનો.
હા હા,
ગોળ ઉપર આવી જાય, થોડીક વાર પછી હલાવવાનું. ગોળ વાળું ઘી બધું. અને જો
આવી રીતે હલાવી દેવાનું. ગરમ ગરમ હોય ને એટલે મિક્સ થઈ જાય.
ગરમ ગરમ મિક્સ થઈ જાય. ચૂરમાના લાડવું ગોળવાળા ભાવતા હોય કોમેન્ટ કરજો.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અડદની દાળ, બાજરાના રોટલા અને રોટલા બનીને રેડી થઈ ગયા છે.
બરોબર, આ રોટલા બનીને રેડી થઈ ગયા છે અને આ દાળ બફાઈ ગઈ છે.
દાળ બફાઈ ગઈ છે, એમાં હળદર અને છાશ નાખવાના,
હા, એટલે કલર સારો આવે.
કલર સારો આવે.
દાળ એકદમ મસ્ત બફાવા દેવાની.
અડદની દાળ અને બાજરાના રોટલા, ચટણી.
હા, મરચું ફાવે મરચું નાખી શકે.
હા, હળદર તો આપણે છાશમાં નાખી દીધી અને નિમક બાફામાં નાખી દીધું, એટલે ચટણી અને ધાણા જીરું.
હા હા,
અને વઘાર કરવો હોય ને તોય કરાય અને આમને ખાવી હોય તોય ખવાય.
દેશી મેનુ.
દેશી મેનુ કહેવાય એમને, મને વઘાર કરે એ પરદેશી, એ પરદેશી.
એ થોડુંક અત્યારે જમાના પ્રમાણે લેટેસ્ટ મેનુ થઈ જાય.
લેટેસ્ટ મેનુ થઈ જાય.
અત્યારે હું સાદું લાગે ને એટલે બધા લોકો વઘાર કરે.
આ સાદું કહેવાય.
પેલા તો આવી જ કરતા. રેડી થઈ ગયું છે દાળ ને રોટલા.
હા, દાળ ને રોટલા ભાવતા હોય કોમેન્ટ કરજો.
હા.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયો, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્ય ને દાન, અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતી માં લોટ્યો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન, અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ, અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાઉ માધવ દાસ, અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં.
શરણે શીશ ધરાથી, શરણે શીશ ધરાથી, દુઃખ નાખ્યા તોડી નાખ્યા. ભ્રાતા દ્વિજ કુળ તનુ ધારી, પ્રભુ દ્વિજ કુળ તનુ ધારી, પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, ગણિત નર નારી નિત્ય નિત્ય લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. 68 તીર્થ ચરણે, 68 તીર્થ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટે, કાળ કર્મ.